હા હા, તમે કયા ગામથી બોલો છો?
બોટાદથી.
અચ્છા અચ્છા, બોટાદથી બોલો છો.
હા.
અને તમે કયા સમાજમાંથી છો?
હમ પ્રજાપતિ.
અચ્છા, પ્રજાપતિ. તમારું આખું નામ બોલો જી.
નામ જયેન્દ્રભાઈ જયંતિભાઈ.
જયેન્દ્રભાઈ જયંતિભાઈ.
હા, એ
સરનેમ કેવી તમારી?
પ્રજાપતિ. હા
પ્રજાપતિ.
હા.
બરાબર છે. તમારી ઉંમર કેટલી છે?
ઉંમર તેત્રીસ વર્ષ.
અચ્છા અચ્છા, તેત્રીસ વર્ષ. તો તમારા સગાઈ લગ્ન એવું કંઈ થયેલું છે અગાઉ?
ના ના, એવું કશું વાત જ નથી ચાલી આગળ.
અચ્છા અચ્છા, તો કેમ એટલું બધું લેટ થઈ ગયું?
એટલે શું છે, અમારા સમાજમાં શું કડીયા કામ કરતા હોય એનું ઓછું થાય, જલ્દી મેળ નહીં આવતો એવું થાય.
એમ એમ.
હા, નોકરીવાળા વધારે ગોતે
તમે કડીયા કામ કરો છો? બરાબર છે, બરાબર છે. તમે કડીયા કામ કરો છો?
એવું છે, સમજ્યા? હા, કડીયા કામ, મજૂરી કામ, કડીયા કામ.
એમ એમ, હમ હમ હમ, બરાબર છે. કેટલું તમે ભણેલ ગણેલ છો?
ભણેલો બાર પાસ છું.
એમ, બાર પાસ છો.
હા.
બરોબર છે. એટલે આ જે તમે કડીયા કામ કરો છો એટલે આખું મકાનનું બાંધકામ એ રીતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કરો છો કે ઓમ છૂટક મજૂરી કઈ રીતનું હોય?
એટલે આમ રાખીને કરીએ ને છૂટક છે, બે રીતે જઈએ.
અચ્છા અચ્છા, એટલે મતલબ બધું કામ તમને ફાવે? ચણતર, પ્લાસ્ટર, લાદી કામ બધું બધું કરો છો?
પ્લાસ્ટર ને ટાઇલ્સ ને, હા હા, બધું.
બરોબર છે, બરોબર છે. કેટલું રોજ કેટલું હાલતું છે અત્યારે?
રોજ હજાર રૂપિયા ચાલે અત્યારે.
એમ એમ, હમ હમ, હા હા, બરોબર છે. મહિને કેટલીક આવક થઈ જતી છે?
એટલે મહિને લગભગ પચીસ જેવી આજુબાજુ થઈ જાય. ક્યારેક ચાલે, ક્યારેક ના ચાલે, એવું બધું.
આજ ઈ તો રજા રજા તો આવતી હોય આમાં.
હા,
થોડોક થાકઈ લાગે ને ક્યાંક રજાઈ રાખવી પડે.
એટલે આમાં તો એવું હોય, નોકરી જેમ તો કઈ કાયમી તો હોય નહીં.
કાયમી ન હોય, એ બરોબર છે.
બરાબર.
પછી તમારા ફેમિલીમાં કોણ કોણ?
ફેમિલીમાં એક ભાઈ છે
બરાબર.
અને બીજો મારા બાપા છે ને હું છું અને મારા બા છે.
અચ્છા અચ્છા અચ્છા
ચાર જણાની ફેમિલી છે.
અચ્છા અચ્છા, હા બરોબર છે. એ ભાઈ છે એ નાના છે કે મોટા છે તમારાથી?
એ નાના છે, એને તે બાકી જ છે. એ પ્રાઇવેટ શિક્ષકમાં છે, અમદાવાદ ભણાવે છે.
અચ્છા, એમ એમ, હમ હમ,
પ્રાઇવેટ શિક્ષક છે અત્યારે.
બરાબર બરાબર છે, બરાબર. શિક્ષકની નોકરી કરે છે ને, બરાબર, પ્રાઇવેટ કંપનીમાં, આ પ્રાઇવેટ સ્કૂલમાં કે, બરાબર બરોબર છે.
હમ હા.
એટલે બે ભાઈ અને બેન કીધું ને તમે?
બેન નહીં, બે ભાઈઓ જ છે અને અને માતા પિતા.
અચ્છા અચ્છા, અચ્છા અચ્છા, હા, મમ્મી પપ્પા અને બે ભાઈઓ, બરાબર.
બે ભાઈઓ, હા બરોબર.
હા હા, ચાર વ્યક્તિનો પરિવાર.
હા.
હા હા, બરોબર છે, બરોબર છે. પછી તમારે બોટાદ ગામ છે એમાં મકાન છે માલિકીનું છે તમારે?
મકાન તો અહીં ગામડે છે, ત્યાં માલિકીનું નથી, પણ રહેવાનું અત્યારે ગામડે છે એવું છે પાછું.
એટલે કેમ ગામડે રહેવાનું છે?
એટલે આમ જિલ્લો બોટાદ છે,
બરાબર.
હેલો.
હા હા, જિલ્લો બોટાદ.
એટલે ત્યાં ગામ છે ને ત્યાં રહીએ છીએ એક જગ્યાએ.
એટલે બોટાદમાં તમે રહેતા નથી?
હા, એવું છે. એટલે બોટાદમાં નથી રહેતા.
તો કયું ગામ તમારું?
ગામ તો અહીં તો નામ તો નહીં આપવું અત્યારે.
અચ્છા અચ્છા, કોઈ કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
એવું છે, સમજ્યા? નામ નહીં આપવું.
ભલે ભલે ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં, આપણે નામ ગુપ્ત રાખવું છે, કાંઈ વાંધો નહીં.
હા, એવું છે. હા.
ભલે ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ.
ને આપણે જમીન તે બહુ છે નહીં, સમજ્યા?
હાજી.
એવું છે.
એટલે બહુ છે નહીં, એટલે થોડી ઘણી કે હાવ છે જ નહીં?
એટલે ત્રણ ત્રણ સાડા ત્રણ વીઘા જેવી આવે ભાગમાં, સમજ્યા?
અચ્છા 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 અચ્છા. તો અત્યારે ખેતી ખેતી કામ તમે?
એવું છે. હા, મારા બાપાના ભાગમાં આવે.
અચ્છા, બાપાના ભાગમાં આવે. જે ખેતી કામ છે એની એની આવક કેટલી થતી છે?
ખેતી કામ તો બહુ ખાસ એટલી બધી આવક નથી કાંઈ.
એમ એમ, હા હા, બરોબર છે.
હા, એ બાર મહિનામાં કદાચ લાખની આજુબાજુ હોય, વધારે નહીં.
સમજાઈ ગયું સમજાઈ ગયું. બરાબર છે બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ, બરાબર?
બરાબર. હા
તમારો મને એક ફોટો મોકલી દેજો, એટલે આપણે તમારો ઓડિયો ચડાવી દઈએ, બરાબર?
હા હા. એટલે આ વોટ્સઅપ નંબર ઉપર મૂકી દઉં ને?
એ આજ વોટ્સએપ ઉપર તમારો ફોટો મોકલી દો. હા હાજી.
અને આપણે ગમે તે એમાં ઓલામાં નાતમાં ચાલશે એવું કંઈ ખરું કંઈ?
એમ એમ કોઈ પણ સમાજમાં હાલશે તમારે એમ?
એટલે મૂળ આપણે શું છે કે વેજીટેરિયન હોય ને તો સારું એમ,
સમજાઈ ગયું સમજાઈ ગયું, બરોબર છે.
સમજ્યા?
હા, સમજાઈ ગયું સમજાઈ ગયું.
ગમે તે ચાલે પણ વેજીટેરિયન હોય ને ધાર્મિક તો સારું.
વેજીટેરિયન જોઈએ છે આપણે. હા હા હા, બરોબર છે બરાબર છે બરાબર છે.
ધાર્મિક હોય તો સારું. બરોબર.
ભલે કાંઈ વાંધો નહીં, તમે જે બોલશો એ વાત બધા સાંભળશે અને કોઈ એવા વ્યક્તિ હશે એ તમારો કોન્ટેક્ટ કરશે, બરાબર?
હા, તે બરોબર. હા હા, તો હું ફોટો મોકલી દઉં, બરોબર?
ભલે ભલે, હાજી હાજી હાજી, આપનો ફોટો મને મોકલી દો.
હા હા, બરોબર.
બરાબર છે. હાલો, કાંઈ વાંધો નહીં ભાઈ.
યા યા.
હાજી હાજી હાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.